બા, આ માળા મૂકો અને કંઈક કરો, અશોકભાઈનું કંઈક કરો. આજે આવ્યા હતા ઓફિસમાં એક છોકરીનો ફોટો લઈને. હાય લા, શું છોક મતલબ કેવી છોકરી હતી, અડધા જ કપડાં પહેર્યા હતા, બોલો.
તને એ અક્કલ ન આવે કે હું અત્યારે આ માળા કરતી હોઉં અને તું આવી જાય? તને ખબર છે ને કે આ જ સમય છે મારો માળા કરવાનો, તો હું કામ પણ આવ્યો અહીંયા?
ખાસ તમને વાત કરવા માંગુ છું બા, કે ના ના કરી શકત, પણ અત્યારે ઘરમાં કોઈ નથી, ઘરમાં કોઈને ખબર પણ નથી, અને એટલા માટે તમે અને હું પર્સનલમાં વાત કરી શકીએ ને બા.
તો પાંચ મિનિટ પછી ન કરી શકત?
એટલે છો અશોકભાઈ જે છોકરી બતાવી રહ્યા છે ને, ખરેખર આપણા ઘરને લાયક જ નથી. અશોકભાઈ તમારી વાત માને છે, તો બા તમે પ્લીઝ સમજાવો ને એમને કંઈ.
એટલે એ તું નક્કી કરીશ કે એ છોકરી આપણા ઘરને લાયક છે કે નહીં? કેમ એના કપાળ પર લખ્યું છે કે આપણા ઘરને લાયક નથી એમ?
ના ના, અશોકભાઈએ મને આઈડી બતાવી હતી, એના ફોટા બતાવ્યા હતા, અને એ આઈડી પછી મેં સર્ચ કરી બા.
તો હમ
આઈડીમાં છોકરીને કેટલા બધા મતલબ છોકરાઓ સાથે અલગ અલગ ફોટાઓ શેર કરેલા છે. તમે વિચાર કરો બા, કોઈ છોકરી આવા કપડાં પહેરતી હોય, અલગ અલગ જગ્યાએ હરતી ફરતી હોય, છોકરાઓ સાથે કંઈક અલગ અલગ પ્રકારે, મતલબ એના ભાઈઓ પણ હોઈ શકે, હું ના નથી પાડતો બા, પણ છતાંય તે છોકરાઓ સાથેના ફોટોસ તો છે ને, તો કેટલી ખરાબ અસર પડશે, તમે તો વિચાર કરો બા.
પણ તને આ હુકમ આપ્યો કોણે કે અશોકના લગ્ન કરાવવા માટે તારે એ છોકરી જોવાની, એ શું કરે છે, શું પહેરે છે, ક્યાં રખડે છે, કોની હારે રખડે છે? તને મેં કીધું તું કે અશોક કંઈક નક્કી કરે એટલે તું એની તપાસ કરજે? નહીં ને?
નહીં.
તો શું કામ કરે તું? તું તારું કામ કરને. અશોક મારી પાસે આવશે, વાત લઈને આવશે, અને ત્યારે મને જે યોગ્ય લાગશે ને એ હું કરીશ.
આ જોવામાં છોકરી બહુ સરસ લાગશે તમને, મતલબ તમે મારા બા છો, હા ઘરના મોટા વડીલ છો, તો મારી ફરજ બને છે કે તમને સત્ય વાત કરું કે હકીકતમાં જે દેખાય છે એવું છે નહીં, આ બધું ઊંધું ઊંધું દેખાઈ રહ્યું છે. અને મોટા ભાઈના માથા ઉપર તો એવું ભૂત સવાર થયું છે, એવું ભૂત સવાર થયું છે કે એમને મેં કહ્યું કે આ છોકરી લાયક નથી, તો મને જેમ ફાવે એમ બોલવા લાગ્યા, કહેતા હતા કે તું જરાય ખુશ નથી.
એ તું ભણ્યો કેટલું? કેટલું?
ગ્રેજ્યુએશન પૂરું કરીને માસ્ટર ડિગ્રી કરી છે.
હા, બસ આવું બધું ભણ્યું જ ને, જ્યોતિષનું નથી ભણ્યો ને? તો તને ક્યાંથી ખબર પડી કે એ છોકરી કેવી છે, શું છે, શું બગાડશે, શું સુધારશે? નહીં ને? તો શું કામ તું બોલે છે? અશોક ભલે ને પરણતો, અને મારો અશોક જે છોકરી લાવશે ને એ સારી જ લાવશે, મને ખબર છે.
કેવી રીતે બા વાત કરું, મોબાઈલમાં રીલ્સ ઉતારે છે, રીલ્સ, જબર જબરજસ્ત કમેન્ટ હોય છે એમાં. હા,
હા તો ભલે ને ઉતારે, પરણીને આવશે એટલે આપણા જેવી થઈ જશે.
સોસાયટીના લોકો એ તો બધા એને ફોલો કરતા હશે, વાતો કરશે અને ઘરે આવીને બેસશે.
સામ સાંભળ, આ આડોશ પાડોશના લોકો તો છે ને તારા માટે ઘણું બોલે છે, હું ધ્યાન નથી આપતી. તો મારા અશોક માટે કે ઓલી છોકરી માટે એ કાંઈ પણ બોલશે ને તો એ બધાને હું પોગી વળીશ, એટલે તું તો બોલતો જ નહીં.
બા, મને એ નથી સમજાતું કે જે વાત મને સમજાઈ રહી છે એ વાત તમને કેમ નથી સમજાતી? આટલી સરસ છોકરી, આટલા ફોલોઅર્સ, આટલા લોકો એને ફોલો કરે છે, એ અશોકને શું કામ પસંદ કરે? મતલબ મારા મોટા ભાઈને પસંદ કરવાનું કોઈ રીઝન તો હોવું જોઈએ ને. હવે મોટા ભાઈને ગામડામાં રહેતા ભોથાઓએ પણ ના પાડી દીધી છે. હવે એને આટલી મોટી અને આટલી સરસ છોકરી, જેનું પ્રોફેશન જુઓ, જેની બોલવા ચાલવાની રીતભાત જુઓ, એ હા શું કામ પાડે?
હા હા, વાત તો તે સાચી કરી હો.
હા
પણ મેં એક વાત સાંભળી છે કે રાજાને ગમે એ રાણી, છાણા વીણતી આણી. હવે રાજાને હું રાજકુંવરીઓની કંઈ ખોટ હોય તો એ ઓલી છાણા વીણતી હોય એ જ એને હું કામ ગમે? આ બધી હૃદયની વાત છે, મનની વાત છે. બેઉના મન મળી જાય તો કોણ શું કરે છે એ નક્કી ન કહેવાય. બસ ગમે છે ને એટલે જીવન જોડવું છે. અને બીજી વાત, મારો અશોક લગ્ન કરે છે તો તને બળતરા કેમ થાય છે ને એ મને ખબર પડી ગઈ.
હા
એના દેખાવે નહીં, એના લુગડાએ નહીં, એના એ શું રીલ ઉતારે છે એના પર નહીં, પણ જો મારો અશોક પરણીને આ છોકરીને લાવશે તો ઘરના જે ભાગ પડશે એમાં બેઉના હરખા ભાગ પડશે, અને તું ઈચ્છતો જ નથી કે અશોકનો ભાગ પડે.
તો અરે પણ હું શું કામ ને ભાગ માટે થઈને અશોકભાઈના લગ્ન ના થાય એવું ઈચ્છું બા? અરે મતલબ કે તમને જો એવો ડર હોય તો બધી મિલકત મોટા ભાઈના નામે કરી દો. હું ક્યાં તમારી પાસે કંઈ માગું છું? પણ હું તો એટલું કહેવા માંગુ છું કે જે વસ્તુ લાયક નથી, મને છતી આંખે દેખાઈ રહ્યું છે, તો હું શું કામ ને ભ્રમમાં રહું ખોટે ખોટો?
અલા, મારા અશોકને લગ્ન કરવા છે, જીવન એને જીવવું છે, એને આ ઘરમાં લાવવી છે, અને નહીં રહે તો હું એને હસી ખુશીને એને હું નોખા રહેતા કરી દઈશ ને હું એની હારે રહીશ. તને હું કામ ઉપાધિ છે? જા, તું તારું કામ કર, હવે કાંઈ નહીં બોલતો.
જઉં છું, જઉં છું બા, જઉં છું.
જા, મારી માળા બાકી છે, જા તું અહીંયાથી.
હું તો એ વિચાર કરું છું કે આટલી સરસ છોકરી મોટા ભાઈને શું કામ મળે?
ક્યાં આવી હતી, ક્યાં આવી હતી હું? અહીંયા.
લે,
મારી વાત તો કોઈને સમજવાની જ નથી થતી આ ઘરમાં.
કઈ વાંધો નહીં, આલ્યો.
થી પહેરવા મૂકને ચશ્મા.
ભૂલી ગયા હતા તમે. ગુસ્સો શું કરો છો? આ લેન્સ તૂટી જશે.
અરે નવા કરાવી લઈશું. આમ પણ બહુ પૈસા છે આપણી પાસે. હા, ગમે એની પાછળ ઉડાવવા જ માંગીએ છીએ તો ઉડાવીએ રાખશું.
શું થયું છે? કેમ મોઢું ચડેલું છે? કેમ ગુસ્સામાં છો?
છોડ ને, કઈ વાત જ નથી કરવાની. આમ પણ મારી વાત તો કોઈ માનશે નહીં, નહીં તું માને, નહીં બા માને, કે નહીં ઘરના બીજા કોઈ સભ્યો.
નહીં કહો, નહીં કહો તો બીજી વાર પૂછું નહીં.
છેલ્લી એકવાર પૂછું છું, શું થયું છે?
હા, મોટા ભાઈ આવ્યા હતા ઓફિસમાં અને ઓફિસમાં આવીને એક છોકરીનો ફોટો બતાવ્યો અને છોકરીનો ફોટો મેં તો એની આઈડી સર્ચ કરી જોયું છે. અરે એક
એક મિનિટ, કઈ છોકરીનો ફોટો બતાવ્યો? શું કામ બતાવ્યો? શું છે? વાત માંડીને કરો તો મને ખબર પડે.
લગ્ન કરવા માંગે છે એ છોકરી સાથે બધી વાતચીત કરીને આવ્યા છે. છોકરીએ આ પણ પાડી છે અને એમણે એમ પણ કહ્યું છે.
તો સારું કહેવાય ને, તમને શું વાંધો છે? ગમે એમ કરીને છોકરી મળી તો ગઈ એમને.
અરે શું સારું કહેવાય? આ જ વાંધો હતો કે બાની સાથે વાત કરીને આવ્યો ને છતાં પણ બાઈએ આ એનો જ પક્ષ લીધો, મારો પક્ષ તો કોઈ લેતું નથી. અરે ક્યારેક હું કહું છું કે મારી દ્રષ્ટિથી તો જોવો તો ખરા કે શું છે શું નહીં. અરે છોકરી
તમે તમારી દ્રષ્ટિ પર પ્રકાશ નાખશો તો મને ખબર પડશે ને કે તમારી દ્રષ્ટિ શું છે.
અરે છોકરી શોર્ટ શોર્ટ કપડાં પહેરે છે, હા, અને રીલ્સ ઉતારે છે અને જેમ ફાવે એમ બોલે છે. હા, ઓનલાઈન ગમે એને ધમકાવે છે, ડરાવે છે, આવા વિડીયોઝ મૂકેલા છે એને પોતાના. અને હા હા કેટલા બોયફ્રેન્ડ હોય કોને ખબર, ન જાણે ક્યાં ક્યાં હરતી ફરતી હોય. અવારનવાર ફોર વ્હીલમાં ક્યાંક કોઈ બીજી જગ્યાએ હરવા ફરવા ગયા હોય તો છોકરાઓ સાથેના ફોટાઓ છે. હવે તું વિચાર કર, આ છોકરીની માનસિકતા કેટલી હદે ખરાબ હશે.
ઓપન માઇન્ડેડ હશે.
ઓપન માઇન્ડ કહેવાય આને? ઓપન માઇન્ડ કહેવાય? કોઈને ડરાવવા, ધમકાવવા, ફોર વ્હીલમાં બેઠા બેઠા જેમ ભાવે એમ બોલવું એને ઓપન માઇન્ડ કહેવાય? આવા વિડીયો છે, જો બતાવું તને, બતાવું તને.
મારે નથી જોવા.
ના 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 ના, જો ને, જો તો ખબર પડશે કે છોકરી કેવા કપડાં પહેરે છે, કોણ છે, કેવી છે. હા જો, લે જો, હા કપડાં પહેર્યા છે, જો આ કપડાં પહેર્યા છે. અને મોટા ભાઈ મને બતાવે છે, આ પાછું મને બતાવે.
કપડાં તો ગયા તેલ લેવા, પણ આ છોકરીને તમારે જોવાની શું જરૂર હતી? એ ક્યાં રહે છે, શું કરે છે, આ બધું તમારે ડિટેલ લઈને ક્યાં જવું છે? ટૂંકા કપડાં પહેરે છે ને તો નથી દૂર રહો.
બેક સર્ચ કરતો હતો, મતલબ કે પાછળથી તપાસ કરતો હતો કે મોટા ભાઈ કરે છે શું, છોકરી છે કોણ, કેવી છે કેવી નહીં.
સાંભળો, મોટા ભાઈને ગમે છે તો તમને શું વાંધો છે? હવે એ બેને જે કરવું હોય એ કરે ને.
અરે ઘરમાં આવશે, તને ઓર્ડર કરશે, તું એની જેઠાણી થઈશ પણ તારે દેરાણી બનીને રહેવું પડશે. સમજતી કેમ નથી?
હું જેઠાણી થઈશ?
યાર જોયું ને, જોયું ને, આમાં ને આમાં કેટ કેટલો અટવાઈ ગયો છું, મારું મગજ નથી કામ કરતું. કોણ દેરાણી, કોણ જેઠાણી અને કોણ કોના કામ કરશે ને. જો હું એટલું કહેવા માંગુ છું કે અહીંયા આવશે ને તો આખા ઘરમાં બોસ થઈને રહેશે, બોસ થઈને.
જો સાંભળો, બોલી લો, હું જઉં છું.
ના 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 ના, હા જો મને ડર છે, ચિંતા છે.
આ ઘરમાં તમારી વાત કોઈ માનવાનું છે નહીં, મારી વાત માનવાનું છે નહીં. આપણા બંનેનું આ ઘરમાં કાંઈ નથી ચાલવાનું, તો તમને વાંધો શું છે? જે થાય ને એ થવા દો. એક વાર પછતાશે ને તો ખબર પડશે.
બકા બકા,
એ છોકરી ચીટર હોય, ટૂંકા કપડાં પહેરતી હોય, જે કરે તે ઘરનું ધનોત પનોત કરી નાખે તો જ આ લોકોને ખબર પડશે.
અરે બીજા કોઈની નથી ખબર, પણ એટલીસ્ટ તું તો મારા ઉપર વિશ્વાસ કર બકા, સમજતી કેમ નથી?
છે, મને વિશ્વાસ છે તમારા ઉપર, તમે જે કહી રહ્યા છો એકદમ રાઈટ હશે, પણ મોટા ભાઈ તમારી વાત માનવાના છે? આ બહુ મોટા ઉપાડે કહેતા હતા ને, બહુ હવા કરતા હતા કે હું છોકરી ગોતી લઈશ, આમ કરી લઈશ, તેમ કરી લઈશ, તો મારવા દો તડી.
શું તડી મારવા દો? હા હા, તો પપ્પા જેને આપણા ઘરમાં નથી, બહાર ગયા છે થોડા દિવસ માટે થઈને. હા, જો પપ્પા અહીંયા હોત ને તો પપ્પાની સાથે બધી વાતચીત કરી લેત અને પપ્પા મારી વાતને પ્રેક્ટિકલી સમજત પણ ખરા, અને પપ્પા જેને મોટા ભાઈને બે ત્રણ શબ્દો ધોલ મારીને પણ કહેત.
તમારાથી શેકેલો પાપડ પણ નથી ભંગાવવાનો, તો શું કામ ને એટલા લોહી ઉકાળા કરો છો?
મહેનત તો કરી શકું ને. આખરે મારા મોટા ભાઈની જિંદગી ખરાબ થવા જઈ રહી છે, એને દેખાય છે બધું સોનું,
પણ મોટા ભાઈને બરબાદ થવું છે તો થવા દો ને. કહેવાય છે ને કે મેં ઇશ્ક મેં બરબાદ હોના ચાહતા હું, તો થવા દો ને.
પણ મેં ઉસકો બરબાદ નહીં હોને દેના ચાહતા હું, તો કેવી રીતે થવા દઉં? એને નથી ખબર કે એ જે જોઈ રહ્યા છે સોનું નથી, ગટર છે, ગટર.
હું મોટા ભાઈ છું? હું મોટા ભાઈ છું? નહીં ને તો મને શું કામ કહો છો? જઈને તમારા મોટા ભાઈને કહો, જાઓ, જેને જે કરવું એને કરો, મને આમાં ક્યાંય કોઈ વચ્ચે નહીં લાવતા.
તું મારી પત્ની છે કે નહીં? હા, એ દામિની, મારી વાત તો ખરેખર મને લાગે છે કે મારે બાથરૂમમાં જઈને નાઈ લેવું જોઈએ.
નથી.
ભાઈ, એ છોકરો કંઈક હતો વિચિત્ર, પણ રૂપિયાવાળો બહુ હતો.
હા,
આ મને મળવા આવ્યો ને તો કિયા ગાડીમાં ઉતર્યો.
એમ.
મેં કીધું આય લા, આપણી નક્કી કિયા.
ઓહો, ઓ એની પાસે કેટલી ગાડી છે કઈ નક્કી જ નથી. હે, મને ક્યાંક બીજી ગાડી કહેતો તો તને ક્યાંક બીજી, પણ જે હોય એ સમજી તું.
હે,
આપણે તો શું છે, પૈસાથી મતલબ છે, સમજી તું.
સાચી વાત છે. પૈસા અને મિલકત, આપણે તો છોકરા તો ગમે એવો હોય ચાલે, બધુંય ચાલે.
હા, બાકી ઈ છે ખહુરિયા જેવો, તે જોયું ને આમ મોઢું જોતું કેવો ચાઇનીઝ જેવો હોય ને એવો લાગે.
હા,
પણ આ તો મેં તો છે ને વાત કરી લીધી નિરાંતે, પણ એની પેલા એક બીજા ભાઈ આવ્યા તો એ કહેતા છોકરો છે સારો, પણ હવે એ ગરીબ છોકરા હતા, હવે એની હારે લગ્ન કરીને કરવું હોય શું આપણે?
હમ, સાચી વાત છે,
આપણે તો મેઇન મિલકત હોવી જોઈએ, સમજી તું. એટલે આમ
બરાબર છે. હા, સાચું કહું ને તો એ છોકરાને હું વાત કરતી હતી, કન્ફ્યુઝ થઈ ગઈ હતી. હારો ઊભો જ તો, પણ મારી સામું જોવે, સુતા સુતા બોલતો તો જાગતા જાગતા એ જ ખબર નહોતી પડતી. બોલ,
એ આમ જો એનો સ્વભાવ એવો હોય ને, આ ભોળા માણસો હોય ને એવા જ હોય, સમજી. એટલે આપણને એમ થાય કે આ માણસ બિચારાને કઈ ખબર ન પડતી હોય, પણ આમ જો આવા માણસો છે ને ચાલાક હોય, એટલે તું જા ને હારે તો એ, એટલે બીજું કઈ નહીં, તું કે તો ખરા લગ્ન માટે શું કીધું ને, હા પાડી કે ના?
એણે તો હા પાડી અને મેં પણ મારી જાળ બરાબર નાખી છે અને આવી ગયો છે જાળમાં.
ઓહો,
એટલે મેં મારા ફોટા પણ મોકલ્યા છે, કીધું છે કે જો મને મંજૂર છે, તમારા ઘરે કોઈ પ્રોબ્લેમ નથી ને?
હમ,
તો એણે એણે કીધું છે કે જો મારા ઘરે પ્રોબ્લેમ હશે ને તો પણ હું લગ્ન તો તારી સાથે જ કરવાનો છું ગાંડી.
ઓહો, તો તને તો નાટક કરતા હવે પાકા આવડી ગયા હો, તું શીખી ગઈ મારી પાસેથી બધું પણ.
તો પછી આ કેટલામો છોકરો છે ખબર છે તમને? આ ત્રણ ચાર વાર તો હું લગ્ન કરીને પાછી હોતે આવી ગઈ, પણ ભાઈ આવા ઘરાક તને મળી ક્યાંથી જાય?
હા,
હે,
અરે જો મારું તો કામ ઈ, જો તું છોકરાને પટાવી લેશો તો મારે તો ખાલી છે ને ઝાડ નાખવાની. અને એને ભાઈ લાખ રૂપિયાની વાત એડવાન્સ થઈ છો, દલાલીની. અને પાછું મેં શું કીધું ખબર? મેં કીધું છોકરીને મમ્મી પપ્પાને દેવાના છે, એ ગરીબ છે, એવી વાતમાં ભોળવી દીધો છે એને. એટલે લાખ રૂપિયા તો પેલા આપી દેવાના, પછી આવે કે ન આવે. અને પછી મેં તો એમ કીધું ઘરનો થોડો ઘણો વહીવટી કરવા દેજો, એટલે ઈ હા પાડી છે. હા,
હે, તો હવે છે ને હું શું કરીશ ખબર? ત્યાં જઈને ઓલા ઉંદરડાની જેમ ફૂંક મારતી જઈશ ને ઠોલતી જઈશ. હા, ઘરમાંથી પૈસા લઈશ અને અશોક પાસેથી પણ પૈસા તો પડાવી જ લઈશ હું.
પણ હું શું કહું છું ખબર, જેમ બને ને એમ કામ ઝડપથી પતાવવાનું છે, કારણ કે તું ઝાઝા દિવસ રહીને એમ ઝાઝા સવાલના જવાબ દેવા પડશે, અને સવાલના જવાબ દેવામાં એક સવાલના બે જવાબ થાય ને તો આપણે બે ફસાઈ જાવ.
હા,
મેં એને કીધું નથી કે એ મારી બેન છે, મેં તો એને એમ જ કીધું છે કે એ અજાણી છોકરી છે અને એકલી રહે છે, સમજ્યા? એના મમ્મી પપ્પા ગામડે રહે છે, એ મજૂરી કરે છે, આ અહીંયા કોક નોકરી કરે છે કોકની કંપનીમાં. એટલે મેં એને મારી રીતે બધું કહી દીધું છે, એટલે આપણે કામ ઝડપથી પતાવવાનું છે, સમજી?
ઓકે ભાઈ, પતી જશે કામ. અને સાચું કહું ને, એ તો ગાંડો જ થઈ ગયો, આમ પાણી પાણી થઈ ગયો, બોલો.
લે, હવે ગાંડો નહીં, ગાંડો છે. જો ગાંડા છોકરા હોય ને તો જ આવે. હવે મેં તને કોઈ મુલાકાત નહોતી કરાવી અને મેં એને કહી દીધું ડાયરેક્ટ કે લાખ રૂપિયા દેવા પડી તો એ તૈયાર થઈ ગયો. એટલે આમાં શું હોય ખબર, એનો સંબંધ ક્યાંય થતો ન હોય એટલે પછી એ તૈયાર થઈ જ જાય ને. એટલે અત્યારે છે ને જો આમાં મેઇન વસ્તુ એ છે કે છોકરાઓનો સંબંધ ન થતો હોય ને તો પૈસા દેવાય તૈયાર થઈ જાય.
સાચી વાત છે,
આમે છોકરી ફેશનેબલ હોય તોય વાંધો નહીં ને ગામડાની હોય તોય વાંધો નહીં, સમજી તું?
બરાબર છે તમારી વાત. હા, એને લગ્ન કરવાની બહુ જ ઉતાવળ હશે, ખબર નહીં.
હમ
હા, સમાજમાં દેખાડવાનું હશે કે એના કુટુંબમાંથી કંઈ પ્રોબ્લેમ હશે, હા એવો નો આઈડિયા, બટ મેં તો ફસાવી લીધો એને.
કઈ નહીં, આપણે તો આપણું કામ થાય છે, મેઇન વસ્તુ એ જોવાનું.
હમ
પણ જો આ વસ્તુની ખબર આપણે હજી ગામડે કોઈને કીધી નથી, એટલે તારે એને તારી રીતે કહી દેવાનું કે સોશિયલ મીડિયામાં હમણાં ફોટા છે ને થોડોક ટાઈમ સુધી નહીં મૂકતો, આપણે લવ મેરેજ કર્યા છે ને એટલે નકામા હે ને એટલે જૂના એક બે ઘરવાળા છે ને એની પાસે જાય ને તો નહીં કોમેન્ટ બોમેન્ટ કરશે ને તો પકડાઈ જાઓ. એટલે તારે તારી રીતે છે ને પટાઈ દેવાનું કે ભાઈ આપણે લવ મેરેજ કર્યા છે ને એટલે અમારે અમારા કુટુંબમાં ને મનાવવા પડે, એટલે ફોટા હમણાં થોડોક ટાઈમ આપણું કામ પતી જાય ને ત્યાં સુધી સોશિયલ મીડિયામાં નહીં મૂકવાનું, બરોબર?
ના, હું પણ એક્ટિવ નહીં રહું અને એને પણ એક્ટિવ નહીં રહેવા દઉં.
હા, એટલે તારી એકલી ના મૂકવાના, કારણ કે પછી બીજા ગ્રાહકી જોહે જ ખરા ને, એટલે સમજી?
હા, હે સાચી વાત છે.
હા,
એવું લાગશે ને તો હું મારી બીજી આઈડી જ બનાવી લઈશ.
ઓકે, વાંધો નહીં, સારું. તો હવે તું તારું કામ ચાલુ કરી દે અને આજે વયા જાઓ સાસરે, એટલે તમારું કામ થાય ચાલુ, પછી મળવા આવીને પાછી.
ઓકે, ચલો. અરે ગાંડા, પૈસા તો કોણ તને જ દેવાના હોય ને મારે.
હમ, તો વાંધો નહીં, સારું હાલ.
આજ તો આ અશોકને આ ફૂલ આપીને ખુશ કરી દેવો છે, જેથી કરીને બધી પ્રોપર્ટી મારા નામે કરી દે પ્રેમથી.
હા, અરે તું તો મારી પહેલાં જ અહીંયા પૂગી ગઈ.
I love you.
અરે આઈ લવ you two. તે કીધું તું ને આમ
તમને મેં શીખવાડ્યું હતું કે ડાર્લિંગ કહેવાનું, પણ
ડાર્લિંગ, ભલે ડાર્લિંગ
હમ વય શું કહેવાનું?
ડાર્લિંગ
હા, અને અને જો તમારે મને નામે ના બોલાવ્યું હોય ને તો તમારે મને બેબી કહેવાનું. શું કહેવાનું?
બેબી. એ તો પણ નાના છોકરાને બેબી કે ને.
ના, જેને બહુ બધું પ્રેમ કરતા હોય ને એને પ્રેમથી બેબી કહી શકે. મતલબ કે હું તમને કહું છું અશોક બેબી, આવી રીતના કહી શકે.
ભલે.
હમ શું વિચાર્યું છે પછી મેરેજનું?
અરે આપણે અત્યારે જ મેરેજ કરવાના છે.
તમારા ઘરે તમે વાત કરી કે નહીં?
ઘરે વાત નથી કરવાની.
કેમ?
એમાં એમાં એવું છે ને, મેં ખાલી મારા ભાઈને વાત કરી છે એટલે ઘરે વાત તો પૂગી જ ગઈ છે, એમાં કાંઈ ટેન્શન નથી લેવાનું.
હમ પણ અશોક, આપણે મેરેજ કરી લઈએ છીએ, પણ તમારા ઘરવાળા તમારા ઘરવાળા માનશે કે નહીં માને? મને અપનાવશે કે નહીં અપનાવે? એક્સેપ્ટ કરશે મને?
અરે ઈ એસ એક્સેપ્ટ એટલે હું હે?
મારું અશોક બાબુ, હું તમને છે ને બધું ઇંગ્લિશ શીખવાડી દઈશ. મતલબ કે મને અપનાવશે કે નહીં અપનાવે?
અરે અપનાવશે જ, હું કામ ઉપાધિ કરશો? આમેય તે અત્યારે મારા પપ્પા છે ને એ બહાર ગયા છે, એને જરીક બહાર જવાનું શું છે ને, એટલે એ છે ને હમણાં થોડોક ટાઈમ આવવાના જ નથી. એટલે છે ને ત્યાં આપણે લવ મેરેજ કરીને ઘરે વયા જ આવી અને એ આવે ત્યાં તો બધું બરોબર થઈ ગયું હશે. એટલે અત્યારે છે ને કોઈની બીક છે જ નહીં. અને હા, આ બધી પ્રોપર્ટીની બધી મારી તો છે.
હા, સિરિયસલી?
હા, અરે સિરિયસલી. હા.
જો અશોક, સાચું કહું ને તો તમે મારી વાત માનો ને, તમને જોઈને એવું લાગે છે કે તમે તમે બહુ મોટી પરેશાનીમાં હોય એવું લાગે છે, કારણ કે હું તમારો સાથ દઉં છું, પણ તમારા ફેમિલીવાળા તમારા ફેમિલીવાળા તમને બરાબર નથી રાખતા. અશોક, જે હોય ને એ સાચું કહેજો, મારી કસમ છે તમને.
હમ હા હા, કેવી વાત કરી નાખી તે.
તો કહો મને, વાત શું છે?
શું વાત કહું, મને ઘરે છે ને માન મળ્યું જ નથી, નથી હરખો ભણાવ્યો, નથી હરખે ધંધે લગાવ્યો, અને મારા લગ્નની ઉંમર થઈ તો પણ કોઈએ મારી વાત નથી ચલાવી.
જો, જે થયું એ ભૂલી જાઓ. હવે હું આવી ગઈ છું ને, આપણે બંને સાથે મળીને તમારા ઘરવાળાને બતાવી દઈશું કે પ્રેમ કોને કહેવાય.
હા હા,
સાચું ને? અને કોઈની વાતમાં આવીને પણ આ તમારી પ્રોપર્ટી છે ને કોઈના નામે નહીં કરવાની.
નહીં, અરે હું પ્રોપર્ટી તો છે ને તારા નામે કરવા માંગુ છું, કારણ કે તું એ વ્યક્તિ છે જે હું હું અંધારામાં હતો અને મારી જિંદગીમાં આવીને તે અંજવાળું કર્યું છે.
ના ના અશોક, મારે કોઈ પ્રોપર્ટી નથી જોઈતી, બસ મારે તો ખાલી
અરે જો તારે છે ને મારી વાત સાંભળ પહેલા, હાવ ભોળો નથી રહેવાનું, સમજે તું? હા
સમજી ગઈ. કંઈ નહીં, તમે મારા હસબન્ડ છો, મેં તો મનથી જ માની લીધા છે મારા પતિ પરમેશ્વર, અને તમે કહેશો ને એ જ હું કરવા તૈયાર છું.
હા,
આપણે આ કોર્ટ મેરેજ કરવા જઈએ ને તે પ્રોપર્ટીના પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ્સનું પૂછી લઈશું આપણે.
આમ કંઈ વાંધો નહીં. પછી જો તું અત્યાર સુધી તો ગરીબાઈમાં જીવતી હતી ને, પણ એકવાર મારા ઘરમાં પગ મૂક, તારું જીવન છે ને એ આમ ખુશીઓથી ભરેલું ન થઈ જાય ને તો મને કહેજે.
હા, અને તમે પણ જુઓ પછી કે આ તમારી વાઈફ કેવા રંગ બતાવે છે, મતલબ કે તમારા ઘરવાળાને.
બસ, હા બસ એ જ કરવાનું છે, કારણ કે હવે હું આવું કંટાળી ગયો છું. જો આ તો તું મને મળી ગઈ, તું મને કદાચ ના મળી હોત ને તો કદાચ હું આ દુનિયામાં હોત ન હોત એવું હોત.
હા, છો અશોક, આવું નહીં બોલો.
હા
હા તમે ચાલો આપણે મેરેજ કરીએ, કોર્ટમાં જઈએ.
હા હા ચાલ.
બા, કંઈ સમજાતું નથી આ અશોકનું શું કરવું? દિવસે ને દિવસે બધાની સાથે ગેરવર્તન કરતો જાય છે, અને લગ્નની વાત કરીએ ને એટલે એવું જ સમજે છે કે આપણે ખોટા અને એ સાચું.
રીચા, એણે જે છોકરી પસંદ કરી છે ને એની હારે લગ્ન કરવા દ્યો ને, આપણને શું ફેર પડે છે? એ બેવને જિંદગી જીવવી છે ને.
બા, આપણને કોઈ વાંધો નથી, પણ જે રીતે એ ઘરમાં વાત કરે છે એ પ્રમાણે એની પસંદ પણ એવી જ હશે.
જો, એની ઉંમર તો થઈ ગઈ છે લગ્ન કરવાની. તમે લોકો કોઈ એના માટે ક્યાંય જોણ જોતા નથી, કોઈને વાત કરતા નથી, તો પછી એ પોતાની જિંદગીનો તો વિચારે ને. અને એ જે
અને એના પગે લાગવાની જરૂર નથી.
કેમ તે એને પગે લાગવાની ના પાડી? આપણે આપણી ફરજ નહીં ચૂકવાની.
હમ
હા બા, તમારી વાત હું માનું છું, પણ હવે મારા લગ્નથી જે વ્યક્તિ ખુશ ન હોય એના પગે લાગવાથી શું ફાયદો?
એ હોય કે ન હોય, તારી ફરજમાં શું આવે છે? પગે લાગવાનું. આશીર્વાદ મળે કે ન મળે.
હા અશોક, આપણા મમ્મી છે, આપણે એને સન્માન આપવું પડે.
પહેલાં તો તું મૂંગી જ રહેજે,
મમ્મી.
ચૂપ કહ્યું ને.
અને તું હા જે કોઈ પણ નમૂનો લઈને આવ્યો છે ને ઘરમાં, હે વીંટીમાં જડવા જેવો જ છે નંગ. પહેલાં તો એને બોલવાનું ભાન નથી, કપડાં પહેરવાનું ભાન નથી, એનો દેખાવ જો, દીદાર જો.
મમ્મી મારી વાત સાંભળો, એ છે ને ગરીબ ઘરેથી આવે છે અને ઈ નોકરી કરતી ને ત્યાં જે શેઠ હતો ને ત્યાં સિસ્ટમ હતી ટૂંકા કપડાં પહેરવાની, એટલે આ તો પૂરેપૂરા પહેર્યા છે, આમાં કાંઈ વાંધો નથી. તેથી મને મળવા આવીને તો એ ટૂંકા પહેર્યા હતા, આ તો સારા કપડાં છે, સમજ્યા?
એને ઘરની પરિસ્થિતિ સારી નથી, નોકરી કરતી હતી ત્યાં એને કપડાં પહેરવાનું આમ કીધું હતું, તો પછી આદત એવા કપડાની શું કામ પડે જ્યારે એ ગરીબ જ છે? એટલે નક્કી આ છોકરી એક નંબરની ચાલુ ચપાટ છે.
બસ મમ્મી, હવે આગળ એક શબ્દ નહીં બોલતા.
નહીતર શું કરીશ?
હા હા, મારી પત્ની છે.
ઓહો હો હો, પત્ની લાગતું તો નથી કે તારી પત્ની હોય. લગભગ એમ લાગે છે કે આ ઘરને લૂંટીને જશે, કારણ કે એનો ચહેરો કહી આપે છે. પત્ની બનવાને લાયક તો નથી, પણ ચોરટી જરૂર છે.
રીચા, ઘરે આવેલી છોકરીને હવે તો એ આપણા ઘરની વહુ બની છે ને, એવું ન બોલાય. અને તું જે ટૂંકા કપડાની વાત કરે છે, કપડાં પહેરવાથી સંસ્કાર સારા છે ખરાબ છે નક્કી ન કરાય. મેં જોયું છે, લાજ કાઢીને પણ સાસુ સસરા સામે હાથ લાંબા ટૂંકા કરીને વાતો કરતા અને ગાળો દેતા મેં જોઈ છે. અને ટૂંકા કપડાં પહેરીને પણ મા બાપની, સાસુ સસરાની સેવા કરતી છોકરીઓ પણ મેં જોઈ છે.
પતી ગયું તમારું, કહી દીધું તમે. તમને લાગે છે કે આ ઘરની વહુ બનવાને લાયક છે? ગરીબ ઘરની છોકરી છે. હા, એના દીદાર પરથી લાગે છે તમને કે એ ગરીબ ઘરની છોકરી છે?
તો શું લાગે? અરે
હું તો લખીને આપું છું, એનો ચહેરો કહે છે કે એ ચોર છે.
અરે એ નોકરી કરે છે તો સારા કપડાં પહેરવા પડે ને, એટલે પહેરતી હોય. આપણા ઘરમાં આવશે તો આપણી રૂઢિ એ શીખી જશે.
બા રેવા જો ને, એને કાંઈ સમજાવોમાં. હું ગમે એવી છોકરીને પવણી નાઈ લાવત ને તો એમાં કાક તો એ ખોટ કાઢત કાઢત ને કાઢત જ.
જેનામાં ખોટ જ હોય એનામાં ખોટ કાઢવાની ન હોય, એ જાતે જ એ જાતે જ નીકળી જાય. હા જો ને, હા તું જેને પસંદ કરીને લાવ્યો છે એનું ખાનદાન કયું છે, એના એની આગળ પાછળની પેઢી કે કાંઈ જાણ્યું નહીં? તારામાં તો પહેલેથી જ આ અવગુણ હતો અને અત્યારે આને લાવી અને આ ઘરની અંદર ડબલ દૂષણ શરૂ કર્યું.
પ્રે કાંઈ દૂષણ નથી શરૂ કર્યું, સમજ્યા તમે? અમે બે પેલા પ્રેમ કરતા હતા ને પછી લગ્ન કર્યા છે, એટલે અમે છે ને લવ મેરેજ.
હવે તારા પ્રેમને દેવતા મૂકું? દોઢ ડાયો બનતો, પ્રેમ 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 વાળો. હવે આ છોકરીને અક્કલ કેટલી છે જે પાંત્રી વર્ષ અને ચોત્રી વર્ષના ઢાંઢા જોડે પરણી ગઈ. અને વાત રહી એ ગરીબ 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 કરતી, લખીને આપું છું તને, આ ગરીબ જ એક દિવસ તારી નાવડી ડુબાડશે.
એવું નથી.
અશોક, શાંત રહો. રીચા, તું એમ કહે છે કે એના કુટુંબ, કબીલો, આગળ પાછળ સમાજની આપણને કોઈને ખબર નથી. આપણે આપણા દીકરા માટે જે છોકરી જોઈએ એ બધાને ઓળખતા હોઈએ, આપણે વાત કરતા હોઈએ અને પછી પણ એ બંનેનું બગડે તો આપણે કોઈને દોષ દઈએ?
બસ બા, અત્યારે આ વાત કરવાનો કોઈ મતલબ નથી. આ જેને ઉઠાવીને લાવ્યો છે ને એની વાત કરો. આપણે કોને લાવ્યા ને શું લાવ્યા ને એ જાણવાની કઈ જરૂર નથી. સો વાતની એક વાત, આ તારી બાયડીને આ ઘરની વહુ હું નહીં માનું.
અરે પણ માનવી પડશે.
અશોક, આપણે મમ્મી સામે આટલું બધું ના બોલાય.
લે લે, અરે તું આમ ઢીલી પડી જાય તો આપણે આખી જિંદગી કેમ કાઢશું? હું તને એમ કહું છું.
શું નામ છે આનું?
હેતલ.
હા, હેતલ, તમે બંને શાંત રહો. અત્યારે તારા મમ્મીનો મગજ ગરમ છે, ગુસ્સામાં છે, એટલે એ આવું બોલે છે. અને બેટા, આ ઘરમાં તું આવી ગઈ છે ને તો વાંધો નહીં, પણ આ ઘરના રૂઢિ નિયમ બધું તું સમજી લેજે અને બને ત્યાં સુધી વડીલોની સામે નહીં બોલવાનું. હમ
હા બા, મારા તરફથી આ ઘરમાં કોઈ પણ શિકાયત નહીં આવે.
અરે પણ હું તો એકલો થઈ જાય.
હા હા
અશોક.
ક્યાંથી એકલો થઈ જઈશ? તમે બે છો ને, જા એને રૂમમાં લઈ જા.
હા, હવે આપણો રૂમ બતાવું.